Hi guys, welcome to my vlog. તો આજે છે દિવાળી અને બધાને હેપી દિવાળી અને દિવાળીની બહુ જ બહુ જ બહુ જ બધી શુભકામનાએ. તો આજે મારો દિવસ રંગોળીથી સ્ટાર્ટ થાય છે, તો હું તમને રંગોળી બતાડું. તો અહીંયા આપણે રંગોળી બને છે, હજુ ફિનિશ થાય એટલે ફાઇનલ દેખાડીશ. તો રેયુ માટે સરપ્રાઈઝ છે. મને હેપી દિવાળી તો કર.
Happy Diwali.
Happy Diwali. ઓ વાવ, કેટલો ડાયો ડાયો ઢીંગલો છે લાતો. મેં બી કાઢવા લાગુ.
અનબોક્સ. માં, આ તો મેં દેખેલું છે, પણ આ તો બીજા દેશોમાં બી મળે.
તો આ અહીં નીચે રાખ, નીચે નીચે રાખ, નીચે નીચે.
ચાલે છે પણ ધીરે.
તું બી આવું ચાલે. તો રેડી છે આપણી રંગોળી અહીંયા. તો આજે દિવાળી છે, તો અહીંયા આ મેર મેરૈયું આપણે બનાવવાનું છે. કપાસિયા કપડું રાખવાનું અને એમાં આપણે થોડું દિવેલ નાખીશું. તો અહીંયા આપણે મેર મેરૈયું સળગાવવાનું છે. કપાસ લીધા છે, કપડું લીધું છે અને એમાં દિવેલ નાખેલું છે. અને ઘરમાં ફેરવવાથી એવું માનવામાં આવે છે કે કકળાટ ઘરથી દૂર જતો રહે છે.
બે વાર વર્ષ મોટો.
તો હવે આ ફેરવશે.
કાલે દિવાળી.
આજે દિવાળી, કાલે દિવાળી.
ભૂરકી ભેંસનો પાડો આવ્યો. દિવેલ પૂરો ભાઈ, દિવેલ પૂરો. દિવેલ પૂરો ભાઈ, દિવેલ પૂરો. ઘરમાં છે પણ બોલતી નથી.
ઘરમાં છે પણ બોલતી નથી.
કાલ દિવાળી, કાલ દિવાળી.
પંખો બંધ કરાવો.
નોકરી ભાઈનો પાડો આવ્યો, દિવેલ પૂરો. એ તો ગામડામાં.
ઘરમાં છે પણ બોલતી નથી.
ઘરમાં છે પણ બોલતી નથી. મેં બહાર જવાનું.
આજ દિવાળી, કાલ દિવાળી.
ઉડકી ભેંસ તો પાડો આવ્યો.
દિવેલ પૂરો ભાઈ, દિવેલ પૂરો.
દિવેલ પૂરો ભાઈ, દિવેલ પૂરો.
જો, આ અમારા ઘરનું કકડાટ બહાર કાઢવા ચાલ્યો છે.
અહીંયા ઓલરેડી પહેલા બે જણે ખોસી દીધું છે. આ તો કોઈ
અહીંયા ઓલરેડી બે મૂકેલા જ છે, આ ત્રીજું અમારું.
આ તો
તો અહીંયા અમારું મેર મેરૈયું મૂકી દીધું છે. અહીંયા બીજા બધા બી ચાલ્યા. આ તો બહુ સ્પીડમાં જાય છે, આ બીજી સ્પીડમાં સ્પીડમાં જાય છે. આ ત્રીજી એક ચાલી છે મેર મેરૈયું મૂકવા, એમને એમ ચૂપચાપ. તો આ દિવાળીની ઝગમગ. તો આજે દિવાળી છે એટલે દીવા તો મૂકવા પડે જ. એટલે અહીંયા આપણે દીવા તૈયાર થાય છે. તો અહીંયા હવે દીવા પ્રગટાવાય છે. તો આપણે દીવા મૂકીશું. તો અહીંયા રંગોળી પર હે દીવા મૂકેલા છે.
આ મિસ્ત્રી છે ને, એ કોઠી સળગાવે છે. બોલ ને તો.
તમારે સબકે લીએ
હેપી દિવાળી.
હેપી દિવાળી. તો રે હવે પાપડ ફોડશે. અલા, એક બી ના ફૂટેલા.
યસ.
આપણે હેપી દિવાળી.
યે મેરી તુમ્હારી સબ કે અલા પોપટ, આ ધ્રુવિત મારા વિડીયોમાં પોપટ જ કરી દે છે. ये क्या है? ये है क्या?
હારી કઈ નીકળવાનું છે.
આ આડી હવાઈ જયા કરે છે. ચાલ ચાલ ફૂટ. અલા પપલું ના થઈ જાય.
ખબર નહીં.
મેરી તુમ્હારે સબ કે લીએ.
આને કોકું કાઢ્યું તું કે નહીં કાઢ્યું લાગે?
હેપી દિવાળી.
આ ઉપર.
તો હજુ બી બધા ફટાકડા ફોડે જ છે, પણ હું બ્લોગને એન્ડ કરું છું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હેપી દિવાળી, ટાટા.
અને બ્લોગ કેવો લાગ્યો હશે? લાઈક, શેર, સબસ્ક્રાઈબ, બે લાઈક બટન બધું કરી દેજો.